બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધાનેરા ડીસા હાઈવે પર રમોણ ગામની સીમ નજીક એક મોટી કાર્યવાહીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દરોડામાં પોલીસે રૂપિયા 1,01,882ની કિંમતનો કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 1234 બોટલ દારૂ અને 25,632 ટીનનો સમાવેશ થાય છે. આ સાથે ટ્રક ચાલક સહિત બે વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવી છે. એલસીબી પોલીસ ધાનેરાથી ડીસા હાઈવે પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓએ RJ 19 GF 4530 નંબરની ટ્રક પર શંકા જતા ટ્રકને શંકાના આધારે અટકાવી હતી. તપાસ કરતા ટ્રકમાં ચોખાના ભૂસાના કટ્ટાની આડમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના સેડવા તાલુકાના સારલા ગામના ટ્રક ચાલક ગોગારામ પ્રેમારામ જાટ અને ચોહટના જેસર તાલુકાના કુંભારો કી ધાણીના ખલાસી ગુણેશારામ આયદાનરામ પ્રજાપતિની ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા 34,66,382 રૂપિયાની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો તેમજ બે મોબાઈલ ફોન અને ટ્રક ગાડી મળી કુલ રૂપિયા 1,01,882નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે આગથળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે રૂપિયા 74,66,382 રૂપિયાની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો તેમજ બે મોબાઈલ ફોન અને ટ્રક ગાડી મળી કુલ રૂપિયા 1,01,882નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે આગથળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.